1996 પછી પ્રથમ વખત એવું બન્યું છે કે ભારતીય શેર બજારમાં સતત 6 મહિના સુધી એક ધારી મંદી સાથે વેપાર થયો હોય. સામાન્ય રીતે કૃષિ બજાર અને શેર બજારને આમ કોઈ સીધી રીતે સંબંધ નથી, પણ ઘણી વખત જે બંને બજારોમાં જે મંદી થઈ રહી હોય છે એના કારણોમાં ઘણી વખત સમાનતા જોવા મળે છે. તો આજે આપણે ભારતીય શેર બજારની જે હાલની મંદી છે એ અને કપાસ, ચણા અને તુવેરની જે મંદી છે એને શું સંબંધ છે અને એના કારણો કઈ રીતે લિંક છે એની ચર્ચા કરીશું. આ વર્ષે આપણા ભારતમાં કપાસના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે અને ઉતારા પણ જે છે એ પ્રમાણમાં ઓછા છે. આથી વાવેતર અને ઉત્પાદન બંને નોંધપાત્ર રીતે ઘટે એવી સંભાવના છે. જો કે કપાસ બજારમાં ગત સિઝનની સરખામણીએ પણ આ સિઝનમાં ખેડૂતોને નીચા ભાવ મળ્યા છે. તો અહીંયા પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે ભારત એક મહત્ત્વનો ઉત્પાદક દેશ છે અને ઉત્પાદન ઘટ્યું છે છતાં બજારમાં મંદી તરફી માહોલ કેમ જોવા મળ્યો છે? કપાસ એક વૈશ્વિક કોમોડિટી છે અને ઘણી વખત સ્થાનિક પરિબળો કરતાં વૈશ્વિક પરિબળો કપાસ ઉપર વધુ અસર કરતા હોય છે. ન્યૂયોર્ક Cotton વાયદો અત્યારે 4.5 વર્ષની સૌથી નીચી સપાટીએ છે, એટલે કે વૈશ્વિક રૂ બજારમાં મોટી મંદી સાથે હાલની સ્થિતિએ વેપાર થઈ રહ્યો છે. હવે કપાસની જે મંદી છે મિત્રો, એ મને લાગે છે કે જે ભારતીય શેર બજારનો એક મહત્ત્વનો સ્ટોક છે ટાટા મોટર્સ. ટાટા મોટર્સમાં પણ અત્યારે મંદી જોવા મળી છે. ટાટા મોટર્સમાં મારું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ છે, તો મારો પોતાનો અનુભવ તમને કહું તો છેલ્લા 2-3 વર્ષથી ભારતમાં આપણે જોયું કે પેટ્રોલ અને ડીઝલના જે વાહનો છે એની બાદબાકી એક રીતે થવા લાગી અને ઇલેક્ટ્રિક વાહનો વધવા લાગ્યા. તો મારા જેવા ઘણા ઇન્વેસ્ટરને લાગ્યું કે જે ઇલેક્ટ્રિક ગાડીઓ છે એમાં ટાટા મોટર્સનો દબદબો છે ને હવે જેમ જેમ સમય જશે એમ સાદા વાહનો, પેટ્રોલ ડીઝલના વાહનો ઘટતા જશે, ઇલેક્ટ્રિક વાહનો વધતા જશે, તો સૌથી વધુ ગાડીઓ આપણને કદાચ ટાટા મોટર્સની વેચાતી જોવા મળશે. આથી છેલ્લા 2-3 વર્ષ દરમિયાન મારે જેમ ઘણા લોકોએ ટાટા મોટર્સનો જે શેર છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું. મારી પોતાની વાત કરું તો મેં લગભગ 600 રૂપિયાની આસપાસ ટાટા મોટર્સના શેર્સમાં એવરેજ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. એવરેજ ભાવ મારો એ છે. અને છેલ્લા 2-3 વર્ષ દરમિયાન આપણે જોયું પણ એવું કે ટાટા મોટર્સના શેરમાં સતત અને એક ધારી તેજી જોવા મળીને એક સમયે ટાટા મોટર્સનો શેર 1100 રૂપિયાની સપાટીની ઉપર જોવા મળ્યો. જોકે ટાટા મોટર્સનું પણ કપાસ જેવું જ છે, એમાં સ્થાનિક પરિબળો ઓછા જવાબદાર છે, એમાં વૈશ્વિક પરિબળો વધારે જવાબદાર છે. ટાટા મોટર્સની જે બેલેન્સ શીટ છે એમાં જે JLR છે, જેગુઆર લેન્ડ રોવર, એની જે હિસ્સો છે એનો વધારે છે. એટલે ટાટા મોટર્સ એક વૈશ્વિક કંપની છે, આપણા ભારતમાં એની ગાડીઓ વેચાય છે, એની એના બેલેન્સ શીટ ઉપર પ્રમાણમાં ઓછી અસર થાય છે, પણ વૈશ્વિક સ્તરે જે એને જેએલઆરને ટેક ઓવર કરી છે, જગુઆર લેન્ડ રોવર, એની અસર જે છે એની બેલેન્સ શીટ પર વધારે જોવા મળે છે. તો અહીંયા કપાસની જેમ ટાટા મોટર્સમાં પણ થયું કે સ્થાનિક સ્તરે એવું લાગી રહ્યું હતું કે આના જે ભાવ છે એ વધવા જોઈએ, પણ વૈશ્વિક પરિબળો વિપરીત હતા અને એના કારણે જે તેજી છે એ ટાટા મોટર્સમાં ટકી નહીં અને જે શેર છે એ વળી પાછો 600 રૂપિયાની સપાટીએ અત્યારે આવી ગયો છે. હવે આ આપણે કપાસની વાત કરી. ચણા અને તુવેરમાં મિત્રો એવું થયું છે કે ચણા અને તુવેરના જે ભાવ છે એ છેલ્લા થોડા મહિનાઓ પહેલાં, એટલે 6 એક મહિનાઓ પહેલાં વિક્રમજનક સપાટીએ હતા. તુવેરનો ભાવ 2000 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો ગત સિઝનમાં. ચણાનો ભાવ 1500 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો. એટલે આ બંને કૃષિ કોમોડિટીમાં આટલા ઊંચા ભાવ આના પહેલાં નહોતા જોવા મળ્યા. જોકે પછી વાવેતરમાં વધારાની શરૂઆત થઈ, એટલે કે જ્યારે વિક્રમજનક સપાટી હતી એના કારણે ખેડૂતોએ ચણાનું વધુ વાવેતર કર્યું અને તુવેરનું વધુ વાવેતર કર્યું અને આ બંને કૃષિ પેદાશોની સરકારે આયાતે બહુ કરી. આથી આ બંને કૃષિ પેદાશોમાં વિક્રમજનક સપાટીથી ભાવ ઘટ્યા. ભાવ ઘટ્યા ચોક્કસથી છે, પણ એવી મોટી મંદી હજુ સુધી નથી આવી. તુવેરના ભાવ અને ચણાના ભાવમાં અત્યારે જે ટેકાના ભાવ છે એની આસપાસ વેપાર થઈ રહ્યો છે. પણ તુવેર અને ચણામાં જે થયું છે એ જ આપણા ભારતીય શેર બજારમાં જે સ્મોલ કેપ ઇન્ડેક્સ છે, એટલે કે જે ઓછું માર્કેટ કેપ હોય એવી જે કંપનીઓ છે એમાં થયું છે. સ્મોલ કેપ કંપનીઓના જે શેર છે એના ભાવ વિક્રમજનક સપાટીએ 6 એક મહિના પહેલાં પહોંચી ગયા હતા. જોકે એ જે તેજી હતી એ તેજીનો પરપોટો એક સમયે ફૂટ્યો અને જે વૈશ્વિક રોકાણકારો છે એમને સ્મોલ કેપમાં જે ઇન્વેસ્ટમેન્ટ હતું, નાની કંપનીઓમાં જે એમણે ઇન્વેસ્ટ કર્યું હતું એ એમને વેચવાનું પહેલાં શરૂ કર્યું અને અત્યારે સ્મોલ કેપ કંપનીઓ, એટલે કે જે નાના કદની કંપનીઓ છે એના જે શેર છે, એના જે ભાવ છે એ ખૂબ જ નીચે આવી ગયા છે. તો અહીંયા ઘણા બધા રોકાણકારોએ જે સ્મોલ કેપ કંપનીઓમાં જ્યારે તેજી થઈ રહી હતી ત્યારે એમાં ઇન્વેસ્ટ કર્યું, એમને અત્યારે એ તેજીનો જે છે એ લાભ નથી મળ્યો. ચણા અને તુવેરમાં પણ આપણે જોયું કે જ્યારે ભાવ ઊંચા હતા, વાવેતર સમયે ભાવ ઊંચા હતા, આથી ખેડૂતોએ સારા એવા પ્રમાણમાં વાવેતર કર્યું, પણ ખરેખર એ તેજીનો લાભ લેવાનો જ્યારે સમય આવ્યો ત્યારે જે ભાવ છે એ નીચે આવી ગયા. તો ચણા અને તુવેરનું જે આપણું બજાર છે એ જે સ્મોલ કેપની જે મંદી જોવા મળી ભારતીય શેરબજારમાં એની સાથે એક રીતે લિંક થાય છે. તમને ફરીથી જણાવી દઉં કે અહીંયા મારા મેં અંગત અભિપ્રાયો રજૂ કર્યા છે. તમારે સ્ટોક માર્કેટમાં કે કૃષિ બજારમાં કેવી રણનીતિ અપનાવી, કઈ વસ્તુઓ ખરીદવી, કઈ વસ્તુઓનો સ્ટોક કરવો, કઈ વસ્તુઓનું વેચાણ કરવું, એ તમારે તમારી જે તર્કબુદ્ધિ છે, તમારી આર્થિક ક્ષમતા છે એના આધારે તમારે નિર્ણય લેવાનો છે. આ વિડીયોનો હેતુ માત્ર માહિતી આપવાનો છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.